આદમીની પાર્ટી છે, જે સામાન્ય જન છે એની પાર્ટી છે, આમ લોકોની પાર્ટી છે. અને ત્યારે છેલ્લા 30 વર્ષથી કુશાસનથી, ભાજપથી ત્રસ્ત થયેલા આજે ઘણા બધા રાજકોટના ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમે જુઓ, પહેલાં 30 વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન હતું. કોંગ્રેસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા, કોંગ્રેસથી થાક્યા, પછી એમણે ભાજપને ચૂંટ્યું. ભાજપને આજે 30 વર્ષ થઈ ગયા, અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયું છે. ભાજપના રાજમાં મોંઘવારી ચરમસીમાએ ગઈ, મધ્યમ વર્ગ જીવી નથી શકતું, મધ્યમ વર્ગના બે છેડા ભેગા નથી થઈ શકતા. આજે શહેરમાં રહેતા વ્યક્તિઓને સુરક્ષા પણ પૂરી નથી પાડી શકતું ભાજપ. અને એટલી અહંકારી સરકાર થઈ ગઈ કે ભાજપમાં અદના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાની આત્માને સાચો જવાબ નથી આપી શકતા. આજે ભાજપ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી રહી. અત્યારે ભાજપ એક લાભાર્થીઓની ગેંગ થઈ ચૂકી છે. ભાજપ અત્યારે લૂંટારાઓ, ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓ એનો આખું જૂથ બની ગયું છે. અને એટલે જ સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ગુંગળાઈ રહ્યા છે, એમની આત્મા જાગી રહી છે. આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં. આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ છે, ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ સારા લોકહિત માટે કામો કર્યા છે. નરેન્દ્રભાઈ રાઠોડ આપે જોયું હશે, રાજકોટમાં ભાજપમાં હોવા છતાંય જનતાનો અવાજ બન્યા. ભાજપને ક્યારેય પસંદ નથી. ભાજપને માત્ર ને માત્ર ચાપલુસી કરી શકે. તમને કોન્ટ્રાક્ટ જોતું તો એ લઈ લ્યો, તમે આવકનું સાધન બનાવી લ્યો, પ્રજાને લૂંટો, પણ મૌન બની રહ્યો, પ્રજા માટે અવાજ ન બનો. એનાથી નરેન્દ્રભાઈને ખૂબ દુઃખ લાગ્યું. નરેન્દ્રભાઈ મને મળ્યા હતા અને આજે એ વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. રમેશભાઈ પટેલ ભારતીય કિસાન સંઘના પડધી તાલુકાના પૂર્વ પ્રમુખ છે. તેઓ પણ જોયું કે ખેડૂતોનું ખૂબ શોષણ થઈ રહ્યું છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ થઈ રહ્યું છે, ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. 30 વર્ષ પહેલાં કોંગ્રેસે જે રીતે ખેડૂતો ઉપર ગોળીબાર કરી હતી, હત્યાઓ કરી અને ખેડૂત આગેવાનો કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા હતા, એ જ થિયરી ઉપર અત્યારે ભાજપ ચાલી રહ્યું છે. આજે ખેડૂતો ઉપર તમે જોશો એપીએમસીમાં ભાજપના મળતિયાઓ બેસી ગયા છે, લૂંટ ચલાવે છે. એ રમેશભાઈથી જોવાયું નહીં, એમની આત્મા જાગી અને આજે રમેશભાઈ પટેલ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે મૌલિકભાઈ દેવલિયા જે કોર્પોરેટર છે એ પણ આજે એમના ઘરેથી કોર્પોરેટર છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અસ્મિતાબેન દેવડિયા જે વોર્ડ નંબર 12ના ભાજપના ચાલુ કોર્પોરેટર છે, એ અસ્મિતાબેન દલવાડિયા એમના પરિવાર સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભાજપમાં તમે જુઓ, એક સમય હતો કે ભાજપના ચૂંચા ન કરી શકે.